mogal નોંધણી કેની લે છે? જે સમાજમાં કામ કરે છે ને એને mogal હંમેશા વિજય કરતી આવી છે.
બધાની ઈચ્છા થઈ, હું પણ ફર્યો કે લોકોની સેવા કરવાનો મને કંઈ મોકો મળે તો કંઈ સેવા કરું. આપ કોંગ્રેસ પાર્ટી પકડતા નહીં. અહીં કોંગ્રેસના ધારાસભ્ય જીતતા હતા.
તો તમ જેમ તેમ નથી મારા હાવજ, માં mogal અને આશાપુરાની સાક્ષ છે.
મેં બે હજાર બેમાં ટિકિટ માગી, એ ટાઈમે મને નાનો છોકરો ગણવામાં આવ્યો. ત્યાં મારો નંબર હતો કે શંકરભાઈ ક્યાંથી આવ્યા અહીં મારા વિસ્તારમાં? વર્ષોથી ભારતીય જનતામાં મેં ભોગ આપ્યો છે, આ વખતે મારો ચાન્સ હતો, કેમ ના આપ્યો એમ.
વધાવી લ્યો બાપ હાવજને તાળીથી, નાનો વિજય છે બાપ.
બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં વાવ વિધાનસભા બેઠકના ઉમેદવાર ગેનીબેન ઠાકોર સાંસદ તરીકે ચૂંટાઈ આવતા ખાલી પડેલી વાવ વિધાનસભા બેઠક પર ઉમેદવારોનો થનગનાટ, કયો પક્ષ કયો ઉમેદવાર જાહેર કરે છે તેના ઉપર હાલમાં લોકોની નજર છે. ઉમેદવારો પણ પોતપોતાના પક્ષ પાસે પોતાને ટિકિટ મળે તેવી માંગણીઓ કરી રહ્યા છે. સામાન્ય રીતે ઉમેદવાર પોતાના કામો ગણાવી પક્ષ તેમને ઉમેદવાર જાહેર કરે તેવા પ્રયત્નો કરતા હોય છે અને બસ કાંઈક આ જ રીતે થોડા દિવસો અગાઉ વાવના રાણા ગજેન્દ્રસિંહે પણ લોકોને એકઠા કરી ભૂતકાળ વાગોળી મનની વાત પોતાના પક્ષ અને લોકો સમક્ષ મૂકવાના પ્રયાસ કર્યા હતા. તેમણે જણાવ્યું કે તેઓ ક્યારે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા, તેમણે અત્યાર સુધી કેટલી વખત ટિકિટની માંગણી કરી અને તેમણે ભારતીય જનતા પાર્ટી માટે શું શું કામગીરી કરી.
મોરારજી દેસાઈ વડાપ્રધાન હતા ત્યારે થરાદ આવ્યા હતા, ત્યારે એમને રજૂઆત કરી હતી કે પીવાનો પાણીનો પ્રશ્ન છે, એટલે બોતેર કિલોમીટર દૂરથી પાઇપલાઇન નાખીને વાવ ને વાવ તાલુકામાં પીવાનું પાણી આવતું હતું. એ એના ઉપર અમે જીવતા હતા. અમે ખેતી શું કરીએ? એક વર્ષ સારું આવે તો બે વર્ષ દુષ્કાળ આવતો હતો. એ રીતે અમારી પરિસ્થિતિ હતી. ઢોર ઢાકર રાખતા નતા અને કુદરતી કૃપા દ્રષ્ટિ પણ એવી થઈ, આજ લીલા લહેર થયા. જેટલું ખેતીમાં કમાઈએ છીએ એટલું દુધારા ઢોરમાં પણ અમે કમાઈ લઈએ છીએ. પછી બધાની ઈચ્છા થઈ, હું પણ ફર્યો કે લોકોની સેવા કરવાનો મને કંઈ મોકો મળે તો કંઈ સેવા કરું. એ વખતમાં મારા ભાઈઓને પણ એમ કે આપણું સગું વાલું રાજસ્થાનમાં છે, આપ કોંગ્રેસ પાર્ટી પકડતા નહીં. આ કોંગ્રેસની સીટ હતી, અહીં કોંગ્રેસના ધારાસભ્ય જીતતા હતા અને વર્ષો સુધી કોંગ્રેસ આવતી હતી. મને કહેવામાં આવ્યું કે આપણા ભૈરવસિંહજી છે, મારે ના દાદા નાના દાદા કરણસિંહજી, એમના શાળા પણ કેન્દ્રમાં મિનિસ્ટર હતા જસવંતસિંહજી જસોલ, એ બધા અહીં કને મંત્રીઓ છે. આપણે ભારતીય જનતા પાર્ટીમાં સપોર્ટ મળશે. બે હજાર બેમાં મેં ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી. મારા ભાઈ માળકાના ગુમાનસિંહજી એ ભાજપના પ્રમુખ હતા, મને ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરાવી. મેં બે હજાર બેમાં ટિકિટ માગી, એ ટાઈમે મને નાનો છોકરો ગણવામાં આવ્યો કે તમે નાના છો, તમને હજી વાર છે. મેં જતું કર્યો, ભારતીય જનતા પાર્ટી એ ટાઈમે જીતી નહીં, મહેનત કરવામાં આવી તોય. બે હજાર સાતમાં માગી, બે હજાર બારમાં માગી. બે હજાર બારમાં મારો ચાન્સ હતો કે મને ટિકિટ મળશે. એ ટાઈમે સંજોગ વસાત રાધનપુરથી અમારા જુજાવર નેતા શંકરભાઈ ચૌધરી વાવમાં લડવા આવ્યા. થોડી વાર રીસ ચડી કે આ મારો નંબર હતો તે શંકરભાઈ ક્યાંથી આવ્યા અહીં મારા વિસ્તારમાં? આટલા મારે પણ દસ વર્ષની મહેનત હતી, પણ મારા જાગીરદાર ભાઈઓ કે મોટું મન રાખો. મેં મોટું મન રાખ્યું, શંકરભાઈને જીતાડ્યા. પછી બે હજાર સત્તર આવ્યું, એ ટાઈમ પર પણ શંકરભાઈ ઉભા રહ્યા, એ ટાઈમે શંકરભાઈ હારી ગયા. બે હજાર બાવીસ આવ્યું, એ ટાઈમે મને ખૂબ આશા હતી કે હું સનિષ્ઠ કાર્યકર્તા હતો, રાષ્ટ્રીય સેવક સંઘ સાથે પણ જોડાયેલો છું, ઘણા કાર્ય કરું છું એવા કે અહીં મારી પ્રજા નહીં જાણતી હોય, આખા ગુજરાતભરમાં લીમડાના વૃક્ષ ઉછેરવા, ગાયો રાખવી, ગાયો આધારિત વસ્તુઓ અપનાવી, એવા પણ હું જૈન મુનિશ્રી કે આપના સાધુ સંતોના આશીર્વાદથી કાર્ય કરું છું. બે હજાર બાવીસમાં મને પૂરી આશા હતી કે મને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપશે. સવારે મોટા આગેવાનોના પણ ફોન આવ્યા હતા કે કદાચ તમારું નામ આવશે, તમે તૈયાર રહેજો. બે હજાર બાવીસમાં કોઈ નહોતું વિચારતું, એકદમ જ અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે સ્વરૂપજી ઠાકુર આવ્યા. અમે જાણતા તક નતા જાણતા પૂછ્યું કે ભાઈ સ્વરૂપજી કોણ? ત્યારે અમારે ધાદડાના ડેલિગેટ સિદ્ધરાજસિંહે કીધું કે સ્વરૂપજી તો કે વિયોગના છે. કેમ જાણતા નતા કે સ્વરૂપજી કોણ છે. બધાના ફોન આવ્યા કે આ શું થયું, જે થયું આપણા નસીબ. શંકરભાઈ પણ વાવ છોડીને થરાદ ગયા. થરાદમાં જાગીરદાર સમાજે એમને ખૂબ ટેકો આપ્યો, જીતાડ્યા. મને પણ બોલાવ્યો. હું રીસાણો તો કે મારે નથી આવવું, મારો શું વાંક ગુનો હતો, હું બે હજાર બે થી ટિકિટ માગું છું તો મને ટિકિટ કેમ ના આપી, મારો ચાન્સ હતો. વર્ષોથી ભારતીય જનતામાં મેં ભોગ આપ્યો છે, આ વખતે મારો ચાન્સ હતો કેમ ના આપ્યો, એમ થોડી રીસ ચડી. પણ મારા જાગીરદાર ભાઈઓ આયા, મને કીધું કે આવવું પડશે એમ. તો મને મેં કીધું નથી આવવું, મારે રાજકારણમાં નથી રહેવું, મારું રાજકારણનું કામ નથી. કે ના, અમે આયા છીએ તમારે આવવું પડશે. તો મેં કીધું તમારે ઠપકો તો આપવો તો, મારો શું વાંક હતો, મારો ગુનો હતો બે હજાર બારમાં, બે હજાર સત્તરમાં અને બાવીસમાં મારો શું ગુનો હતો, મારી ટિકિટ કાપી અને સામે સ્વરૂપજીને આપી દીધી. તો કે અમે કહીશું શંકરભાઈને. અમે વિશ્રામ ગૃહ ત્યાં ગયા, વાવ શંકરભાઈને બોલાવતા હતા પણ ટાઈમ લાગતો હતો. અમે થરાદ વિશ્રામ ગૃહમાં ગયા, શંકરભાઈ ચૌધરી સાહેબ ત્યાં આવ્યા, એમને વાત કરી, એમને કીધું કે હવે સંજોગો જે સેટ થયા મેં પણ સ્વીકાર્યા, મારા જાગીરદાર સમાજના હિસાબે મેં પણ સ્વીકાર્યા. અને શંકરભાઈ ચૌધરી સાહેબનું રાખ્યો તો ટેકા માટે જાગીરદારનું સંમેલન, અમે આમાં ગયા, શંકરભાઈની જય બોલાવી, શંકરભાઈને ટેકો આપ્યો, શંકરભાઈનો ભવ્ય વિજય થયો.
અહીં કને આપણા ધારાસભ્ય જ્ઞાનીબેન હતા, એ લોકસભાના સભ્ય થયા છે. આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લોકસભાના રેખાબેન ચૌધરી હતા. એમને જીતાડવા પણ તન મન ધનથી આપણો જાગીરદાર સમાજ મહેનત કરી, લીડ અપાવી. એ ટાઈમે તો જાગીરદાર સમાજના નેતા અમે હતા, અમે આગેવાનો બેઠા છીએ. અમે એ ટાઈમ કેવી રીતે કાઢ્યો છે અમારો જીવ જાણે. કે ફોન આવે, અમને શું શું બોલવામાં આવતું હતું, તો છતાં પણ અમે ભારતીય જનતા જનતા પાર્ટીમાં બેઠા રહ્યા. અમે ભારતીય જનતા પાર્ટીના પ્રચાર માટે જતા પણ જાગીરદારો તો બીતા હતા કે કઈ રીતે જવું, અમારા ઉપર ફોક્સ કરવામાં આવે, પ્રેશર કરવામાં આવે કે તમે જાઓ, પણ કઈ રીતે જઈએ? ગામોમાં એટલો આક્રોશ જ હતો કે તમે ના આવતા, અહીં સન્માન સચાશે નહીં. અમે બધા અમારી ટીમ બનાવી, અમે કીધું કે ભલે સન્માન નહીં સચવાય, અમે તમારા ઘરે આવીશું. અમે ઘરે ગયા, એમને જે હોય બોલવા દીધું, તમે બોલો છો સાચું છો, પણ જે બોલ્યા એ બોલ્યા, બીજા ઉપર તમે શું કામ વેર રાખો છો?
પોતાને ઉમેદવાર જાહેર કરવા ગજેન્દ્રસિંહ દ્વારા જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં લાખો લોકોની આસ્થા ધરાવતા કચ્છ ખાતે આવેલા કબરાઉ મોગલધામના સંત પણ લોકો વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા. વાવ રાણા દ્વારા તેમનું સ્વાગત કરવા સાથે વાસ્તે ગાસ્તે બેઠક સ્થાન સુધી લાવ્યા હતા. તેમણે પણ ટિકિટ ગજેન્દ્રસિંહને મળે તેમજ તેમની જીત થવાના આશીર્વાદ આપ્યા હતા.
રાજપૂતો ભાઈ, આ બધી ભેળી થઈ છે બાપ. ઇતર વરણ પણ અહીંયા ભેળો થયો છે. રાજપૂતો, આપ જાણો છો મારા લાખો વિડિયા ફરે છે. mogal નોંધણી કેની લે છે? જે સમાજમાં કામ કરે છે ને એને mogal હંમેશા વિજય કરતી આવી છે. આ એક બાપુનો આદેશ છે, ભલે ટીક કરતા લખી લેજો. બીજી વાત, ચારણો અને ક્ષત્રિયો આદિ અનાદિથી છે. કાળ નહીં હો, કાળ શબ્દ નથી વાપ, આદિ અનાદિથી. આપ જાણો છો તમારી ઉત્પત્તિ. હે ચૌહાણો, છત્રીસ શાખાના રાજપૂતોને ભેળા કર્યા છે અહીંયા. ક્યાં? અંબાજી, જેમ માઉન્ટ આબુ કયો છો તમે, અહીંયા યજ્ઞમાંથી પ્રગટ થયેલા છો તમે. કોઈ તમને જેમ તેમ નથી મારા હાવજ. આમાં હું આગળ બહુ નહીં જાઉં, કારણ કે પછી ઇતિહાસમાંથી વયો જાઉં, પછી બીજું બોલવાનું ભૂલી જાઉં, કારણ કે મને ઉંમર થઈ ગઈ છે. એમ રાજપૂતો, ધર્મની રક્ષણ તમે કરવા વાળા છો. હું કોઈ પક્ષપાત ભેદભાવ વાળો ચારણ નથી, રાજનીતિ વાળો ચારણ છું. અને આ બધી ભાયાત ભેળી થઈ છે, ઇતર વરણ પણ આમાં ભેળો થયો છે બધાએ. પણ તમે બધા આમાં બેઠા છો, ઊભા છો, મા mogal અને આશાપુરાની સાક્ષ છે.
માં તો સમજી ગઈશ તમારો અવાજ અંતરનો છે ભાવ, કારણ આમાં ખબર પડી ગઈ છે મને કે રાણા સાહેબ હારે જ છો બાપ તમે, પણ આપણે એનો વિજય કરવાનો છે. બાપ બધા હાથ અધર કરો તો મને ખબર પડી જાય છે બાપામાં. ધન્ય છે તમને મારા હાવત, ધન્ય છે તમને. વધાવી લ્યો બાપ હાવતને તાળીથી, નાનો વિજય છે બાપ. બીજી વાત, જ્યાં ધર્મ ધ્રુજો છે ત્યાં રાજપૂતો આગળ આવ્યા છે મિત્રો.